વિદેશ મંત્રી S.Jayshankare વિશ્વમાં સતત ઉભરી રહેલા ભયંકર ચિત્ર અંગે ચિંતા વ્યક્ત કરતા નિવેદન આપ્યું. તેમણે મધ્ય પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયામાં લશ્કરી તણાવ, આર્થિક પડકારો અને આબોહવા પરિવર્તનની ઘટનાઓ અંગે ખુલીને ચર્ચા કરી.
વિશ્વભરના અનેક દેશો વચ્ચે ચાલી રહેલા યુદ્ધ અને તણાવપૂર્ણ સ્થિતિને લઈ અને હાલ ચિંતાના વાદળ છવાયા છે. ઇઝરાયલ, ગાઝા, બાંગ્લાદેશ તખ્તાપલટ, રશિયા અને યુક્રેનમાં ચાલી રહેલા ભીષણ યુદ્ધને કારણે વિશ્વના ઘણા દેશો વિવિધ પડકારોનો સામનો કરી રહ્યા છે. ત્યારે વિદેશ મંત્રી S.Jayshankare વિશ્વમાં સતત ઉભરી રહેલા ભયંકર ચિત્ર અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કાર્યક્રમ દરમિયાન નિવેદન આપતા કહ્યું કે યુક્રેન અને રશિયા વચ્ચે છેલ્લા 2.5 વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે, જેને લઈ હાલ મધ્ય પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયામાં લશ્કરી તણાવ, આર્થિક પડકારોનો સામનો કરવા મજબૂર બન્યા છે. તેમણે વધુમાં કહ્યું, આવનારા 5 કે 10 વર્ષ વિશ્વ માટે ખૂબ જ મુશ્કેલ ભર્યા રહેશે. વિદેશ મંત્રી S.Jayshankar સદૈવ પોતાના નિવેદનને લઈ ચર્ચામાં રહે છે. તેઓ અનેક વખત અમેરિકા, ચીન કે પાકિસ્તાનના સંદર્ભમાં ખુલીને નિવેદન આપી ચૂક્યા છે, પરંતુ આ વખતે તેમણે ચિંતાજનક આગાહી કરી. તેઓ કહે છે કે મારી પાસે આવતા 5 વર્ષ માટે ખૂબ જ ભયંકર આગાહી છે. તમે જોઈ રહ્યા છો કે મધ્ય પૂર્વમાં, યુક્રેનમાં, દક્ષિણ પૂર્વ અને પૂર્વ એશિયામાં શું થઈ રહ્યું છે. તેમજ કોવિડની અસર હજુ પણ ચાલે છે. અમે લોકો કેવી રીતે કોરોનાના ભયંકર સમયગાળામાંથી સુરક્ષિત રીતે બહાર આવ્યા છે, પરંતુ અન્ય દેશો હવે તેને હળવાશથી લઈ રહ્યા છે. તમે વિશ્વમાં જે પ્રકારના આર્થિક પડકારો જોઈ રહ્યા છો તેમાં અનેકો દેશ સંઘર્ષ કરતા નજરે પડી રહ્યા છે. વેપાર મુશ્કેલ બની રહ્યો છે. વિદેશી હુંડિયામણની અછત છે. ગાઝામાં ચાલી રહેલા સંઘર્ષ અને ઈરાન સમર્થિત હુથી વિદ્રોહીઓ દ્વારા લાલ સમુદ્રમાં વેપારી જહાજોની લૂંટની ઘટનાઓમાં પણ વૃદ્ધિ થઈ રહી છે. આ સાથે જ જયશંકરે યુએસ ચૂંટણી અંગે ચર્ચા કરવાનો ઇનકાર કર્યો. તેમણે કહ્યું કે અમે અન્ય દેશોમાં ચાલી રહેલી ચૂંટણીઓ પર ટિપ્પણી કરતા નથી. ઉલ્લેખનીય છે કે 2024ની અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કમલા હેરિસ અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે સીધો મુકાબલો છે. અગાઉ શાસક પક્ષ ડેમોક્રેટ્સ જો બાઇડનને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ વધતી ઉંમરના કારણે તેમણે પોતાનું નામ પાછું ખેંચી લીધું હતું અને કમલા હેરિસના નામની પુષ્ટિ કરવામાં આવી હતી. નોંધનીય છે કે આ બાબતે જાણકારો બંને ઉમેદવારો વચ્ચે જોરદાર ટક્કર થવાની આગાહી કરી રહ્યા છે. Bureau report, GSTV.